ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા નવા વિજ્ઞાનના પ્રશ્નો સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. એસએસસી બોર્ડ બે હજાર પચીસની તૈયારીના ભાગરૂપે મિત્રો દીવાદાંડી લેક્ચર નંબર એકસો બાવીસમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. રેડી વિદ્યાર્થી મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ વિદ્યાર્થી મિત્રો. ખુદી કો કર ઇતના બુલંદ, ખુદી કો કર ઇતના બુલંદ કે હર તકદીર બનાને સે પહેલે खुदा खुद तुझसे पूछे, बोल बंदे तेरी क्या रजामंदी है, बोल बंदे तेरी क्या रजामंदी है. રેડી મિત્રો? અને એક વાત, નજર બદલો તો નજારા બદલ જાએગા, સોચ બદલો તો સિતારા બદલ જાએગા, કિસ્તિયા બદલને સે ક્યા હોગા, દિશા બદલ દો તો દશા બદલ જાએગી, દિશા બદલ દો તો દશા બદલ જાએગી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે ફરી પાછા આપણે પ્રશ્નો જોઈએ. ઓકે સારું, અહીં કેટલાક પ્રશ્નો છે મિત્રો, એ જોઈ રહ્યા છીએ આપણે. એમાં એક ગ્રામ સોનામાંથી આશરે કેટલી લંબાઈનો તાર છે એ ખેંચી શકાય છે, બરાબર? અહીંયા મિત્રો આપ જોઈ રહ્યા છો, એક ગ્રામ સોનામાંથી આશરે કેટલી લંબાઈનો તાર ખેંચી શકાય છે. રેડી? સારું, તો કે ભાઈ એમાં સોનું એક ગ્રામ હોય તો કે ભાઈ એમાં કેટલી લંબાઈનો તાર ખેંચી શકાય એ આપણે જોઈ લઈએ મિત્રો. ઓકે, તો એમાં બે કિલોમીટર, બરાબર, બે કિલોમીટરનો તાર તમે ખેંચી શકો છો. ઓકે, તો આ પ્રશ્ન ખૂબ સરસ અને અગત્યનો છે. ઓકે, શાળાના ઘંટના ઉપયોગમાં ધાતુના કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે? કે ભાઈ તો એમાં થશે રણકાર, બરાબર, રણકાર. ધાતુ માટે આપણે ટૂંકી રીત પણ આપી છે હો મિત્રો, ખાસ જોજો કે ધાતુના જે આપણે ગુણધર્મો યાદ રાખવા હોય તો પણ એક ટ્રીક આપી છે, ખાસ જોઈ લેશો મિત્રો. એમાં કેવી ટ્રીક આપી છે એ પણ કહી દઉં મિત્રો. ચાલો અહીંયા ટ્રીક કહી દઈએ આની સામે.
જો અહીંયા છે એ ટ્રીક આપી છે ક ખ ગ ઘ અને મિસ્ટર ઉષ્માવીર, બરાબર? આવી ટ્રીક આપી છે મિત્રો. જો ખાસ જોઈ લો, ક ખ ગ ઘ ધાતુના ગુણધર્મો યાદ રાખવો હોય તો કકો યાદ રાખવાનો. ક ખ ગ ઘ ચ, ક ખ ગ ઘ ચ મિસ્ટર ઉષ્માવીર. તો ક એટલે ધાતુ કેવી હોય છે? કઠણ, એટલે કે સખત હોય છે. ખ એટલે ધાતુને ખેંચીને તાર બનાવી શકાય છે. ગ એટલે ગલનબિંદુ કેવા હોય છે? ઊંચા હોય છે. ઘ એટલે ઘન સ્વરૂપ, ચળકાટ ધરાવે છે. મી એટલે મિશ્ર ધાતુ બનાવી શકાય છે. ઉષ્માના સુવાહક હોય છે. ઉષ્મા અને વિદ્યુતના કેવા હોય છે? સુવાહક હોય છે. ઓકે, તો એકદમ સરળ મિત્રો, આ ટ્રીક જોઈ લેશો કે ભાઈ ધાતુના ગુણધર્મો યાદ રાખવાની ટ્રીક, ધાતુના ગુણધર્મો યાદ રાખવાની આ ટ્રીક છે, બરાબર? ખાસ જોઈ લેશો. રેડી મિત્રો? તો કે ભાઈ ક ખ ગ જ, બરાબર? ક કકો તમારે ક ખ ગ ઘ ચ. હજી ફરી વાર, ક એટલે કઠણ, ખ એટલે ખેંચીને તાર બનાવી શકે, ગ એટલે ગલન બિંદુ ઊંચા હોય, ઘ એટલે ઘન સ્વરૂપ, ચ એટલે ચળકાટ ધરાવે, મી એટલે મિશ્ર ધાતુ બનાવી શકાય. ઉષ્માવીર, જો અહીંયા ખાસ જોશો ઉષ્માવીર છે. આ શું છે? ઉષ્મા, ઉષ્માવીર એટલે ઉષ્મા અને વિદ્યુતના કેવા હોય છે? ધાતુ સુવાહક હોય છે. ઓકે, તો આ એક ટ્રીક યાદ રાખી લઈશું. ઓકે, કઈ ધાતુ ઠંડા પાણી સાથે ઉગ્ર રાસાયણિક પ્રક્રિયા કરે? તો કે ભાઈ એમાં આવશે કઈ ધાતુ આવશે મિત્રો? ખાસ જોઈ લો કે ભાઈ આમાં આવશે સોડિયમ, બરાબર? એને કેરોસીનમાં રાખવું પડે છે, બરાબર? સોડિયમ એ આપને ખ્યાલ છે. કઈ ધાતુ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરતી નથી? મેગ્નેશિયમ. ઓકે ઓકે, કઈ ધાતુ પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે? તો કે ભાઈ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતો હોય તો ઝીંક ધાતુ, જે આપણે પ્રયોગ શ્રેણીમાં બતાવ્યું છે. ઓકે, સરસ. ઓકે, કઈ અધાતુ ચળકાટ ધરાવે છે? તો આયોડિન. કઈ અધાતુ પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે? બ્રોમિન. બ્રોમિન એવી અધાતુ છે જે પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. ઓકે, બ્રોમિન ધાતુ. ઓકે, સરસ. નીચે પૈકી કયા એસિડિક ઓક્સાઇડ છે? કયા acidic oxide? C O two. Ready? C O two. નીચે પૈકી કયો એસિડિક ઓક્સાઇડ નથી? બરાબર, નથી તો કેલ્શિયમ ઓક્સાઇડ, કળી ચૂનો, જેને આપણે શું કહીએ છીએ? કળી ચૂનો. ઓકે, નીચે પૈકી કયા બેઝિક ઓક્સાઇડ છે? Magnesium oxide. નીચે પૈકી કયો ઉભયગુણી ઓક્સાઇડ? મિત્રો આ જોઈ લેશો ખાસ, ઉભયગુણી, ઉભયગુણી ખાસ જોઈ લો, ઝેડ એન ઓ ઉભયગુણી કેવો છે? ઝેડ ઓ, ઝીંક ઓક્સાઇડ, બરાબર? ઓકે, સરસ. નેક્સ્ટ આપણે જોઈએ, પછી કઈ ધાતુ મંદ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે? મંદ નાઇટ્રિક એસિડ મેંગેનીઝ. ઓકે, તો આ વાત પણ અહીંયા યાદ રાખો. ઓકે મિત્રો, હવે સક્રિયતા શ્રેણી વિશે મારે થોડીક તમને કહેવું છે મિત્રો. ઓકે, સક્રિયતા શ્રેણીમાં શું કરશું ખાસ જોઈ લો. સક્રિયતા શ્રેણી, હાલો સક્રિયતા શ્રેણી યાદ રાખી લઈએ આપણે, બરાબર. સક્રિયતા શ્રેણી ખાસ જોઈ લો મિત્રો, કે નાકા મગન આલા, કે નાકા મગન આલા, જેની ફે લે હાકો મર સીસો. રેડી? કે નાકા મગન આલા, કે કે એટલે કે, બરાબર, ના એટલે એન એ, કા એટલે સી એ, મગન એટલે એમજી, આલા એટલે એલ્યુમિનિયમ ઝીંક, બરાબર, ફે એટલે એફી, લે એટલે લેડ, હા એટલે હાઇડ્રોજન, કો એટલે કોપર, બરાબર, મર એટલે મર્ક્યુરી એટલે કે ભાઈ એચજી, સી સી બરાબર સિલ્વર એટલે કે એજી, અને સોનું એટલે કે એયુ. રેડી મિત્રો? તો આ સક્રિયતા શ્રેણી ગ્રેટર ગ્રેટર, બરાબર, આવી રીતે સંકેત મૂકી દેવાનો મિત્રો. તો આ સક્રિયતા શ્રેણી યાદ રાખી લેવાની, બરાબર. ધાતુને તેની ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવતા જે શ્રેણી મળે એને સક્રિયતા શ્રેણી કહેવાય. હવે આમાં આપણે જોઈ લઈએ કે આ મેગ્નેશિયમ, બરાબર, તો આમાં જોવું જોઈએ કે આ મેગ્નેશિયમ વધુ, આ મેગ્નેશિયમ વધુ સક્રિય ધાતુ, બરાબર, મેગ્નેશિયમ પછી એલ્યુમિનિયમ પછી ઝિંક પછી એફી. ઓકે, ફરીવાર કલર ઓફ આપણે કરીએ. ઓકે, આ મેગ્નેશિયમ, આ એલ્યુમિનિયમ, આ ઝિંક અને એફી. તો કે ભાઈ આ જે છે બી પાર્ટ્સ એ આપણો જવાબ સાચો છે. ઓકે, તો આ રીતે સક્રિયતા શ્રેણી આખી યાદ રાખી લો તો મોટો પ્રશ્ન પણ તમને આવડી જશે, બરાબર, જે ત્રણ ગુણમાં પૂછાઈ શકે, બરાબર. એના મધ્યક્રમની કઈ ધાતુ, એમાં મધ્યમાં જો આ મેગ્નેશિયમ મધ્યમાં ના આવે, બરાબર, આ બધી મધ્યમાં છે, આ મેગ્નેશિયમ શરૂઆતમાં જ આવી જાય છે. ઓકે, એ આપણે પ્રશ્ન જોઈશું. તો મિત્રો આ એક ખાસ પ્રશ્ન જોઈ લેવો. ઓકે, તો આ રીતે તમારી સામે મિત્રો આ પ્રશ્નો જોયા. હવે બીજા નવા પ્રશ્નો જોઈ લઈએ. ઓકે, સરસ. ઓકે, હવે મિત્રો બેડમિન્ટનની રમતમાં સાનિયા નેહવાલ બ્રોન્ઝ મેડલ જીતે છે, તો તે મેડલ કઈ ધાતુનો બનેલો હશે? બરાબર, બ્રોન્ઝ મેડલ, બ્રોન્ઝ મેડલ કઈ ધાતુનો હોય? તો એના માટે પણ ટ્રીક આપી દો મિત્રો, ખાસ જોઈ લો ટ્રીક. હાલો, ટ્રીક શું આની આપણે?
હાલો, બ્રો આના માટે ટ્રીક, બરાબર? બ્રો કોટી પહેરો, બરાબર? બ્રો કોટી પહેરો. બ્રો એટલે બ્રોન્ઝ, બરાબર? બ્રો એટલે બ્રોન્ઝ, બરાબર. કો એટલે કોપર અને ટી એટલે ટીન, બરાબર? એટલે સીયુ ટીનને શું કહેવાય? એની સંજ્ઞા એસએન. એટલે કે ભાઈ બ્રોન્ઝ મેડલ છે એ કોપર અને ટીનનો બનેલો હોય છે, બરાબર? અહીંયા ક્યાં છે? અહીંયા. યસ, ઓકે મિત્રો, તો આ ટૂંકું સૂત્ર યાદ રાખી લો, ટ્રીક, બ્રો કોટી પહેર, બરાબર? આ કોટી છે, બરાબર? આવી રીતે મેં કોટી પહેરી છે, તો કોટી, કો એટલે કોપર અને ટીન એ કોને? બ્રોન્ઝ છે, એની બંનેની મિશ્ર ધાતુ છે. ઓકે, સરસ. પછી મિત્રો રેડી? આવી રીતે મિશ્ર ધાતુ ઘણી આપણે પિતાજી આપી છે. મેં એક પિતાજી આપ્યું છે, ખબર છે ને? પિતાજી સૂત્ર, તો એમાં કોની મેં મિશ્ર ધાતુ છે એ વચ્ચે વચ્ચે કહી દઉં મિત્રો તમને. જો પિતાજી ખાસ સમજી લો, પિતાજી તો ભાઈ પિત્તળ બરાબર તાંબુ વત્તા જી એટલે ઝીંક. રેડી? તો આ મિશ્ર તાંબુ, બરાબર, કોપર અને ઝેડ એન, બરાબર? આ ધાતુને આપણે સંજ્ઞા પણ ખ્યાલ હોવો જોઈએ, પિતાજી. પછી સિસોટી, એ પણ એક મિશ્ર ધાતુ આપી છે. ચાલો મિસ જો સિસોટી, તો સિસોટી કોની મિશ્ર ધાતુ છે? સિસોટી. હાલો, મિશ્ર ધાતુ સિસોટી. હાલો, કોની છે ભાઈ? સી એટલે સીસુ, શું કહીશું ભાઈ? સીસુ. પછી સોલ્ડર, સો એટલે સોલ્ડર અને ટી એટલે ટીન. તો ભાઈ સોલ્ડર છે એ કોની મિશ્ર ધાતુ? સીસુ અને ટીનની. તો એકદમ સરળ સિસોટી, આથી સિસોટી આપણને ખબર હોય, સિસોટી એક મિશ્ર ધાતુ છે, એમાં ટૂંકું સૂત્ર બનાવ્યું, બરાબર? આપણે પરીક્ષામાં લખીને નથી આવવાનું, પણ સો એટલે સોલ્ડર, સોલ્ડર કોની મિશ્ર ધાતુ? સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે. ઓકે, તો મિત્રો આવા ઘણા સૂત્ર એવા આપણે યુટ્યુબ ચેનલમાં પણ મૂકેલા છે. ઓકે, હજી પણ આપણે પાછા ચર્ચા કરતા રહીશું. ઓકે, સરસ. હાલો, કઈ ધાતુનું શુદ્ધિકરણ વિદ્યુત વિભાજનથી થાય છે? ઓકે ઓકે, સિસોટી એ આપણે જોયું. હવે આપણે અહીંયા કઈ ધાતુનું ભાઈ વિદ્યુત વિભાજનથી, તો એમાં બરાબર? કયો જવાબ આવશે? આ એયુ અને સીયુ, બરાબર? એયુ અને સીયુ. ઓકે, તો આ બંને ધાતુનું વિદ્યુત વિભાજન સોનું અને કોપર એ શુદ્ધિકરણ વિદ્યુત વિભાજન પદ્ધતિથી થાય છે. કઈ નીચે પૈકી કઈ ધાતુ નથી? તો કે ભાઈ આયોડિન. સિમ્પલ સાદો જવાબ છે. ઓકે, તો કે ભાઈ આયોડિન છે એ બરાબર અધાતુ છે, એ આપણે ખ્યાલ છે. નીચે પૈકી કઈ અધાતુ નથી? મિત્રો આ પ્રશ્નો થોડા વાંચો ને ત્યારે પૂરા વાંચવાના, ઉતાવળ નહીં કરવાની પરીક્ષામાં. ઓકે, કઈ નીચે પૈકી કઈ અધાતુ નથી? બરાબર, તો એમાં કઈ અધાતુ નથી? મર્ક્યુરી, પારો. બરાબર, મર્ક્યુરી એટલે પારો. કઈ ધાતુમાં તણાવપણાનો ગુણધર્મ જોવા મળે છે? તો કઈ ધાતુ એવું છે એમાં તણાવપણાનો ગુણધર્મ જોવા મળે છે? બરાબર, એ ખાસ તો આપણે તણાવપણાનું તો હમણાં જોયું કે ભાઈ એક ગ્રામ સોનું હોય તો એમાં કેટલું આપણે ખેંચીને બે કિલોમીટરનો તાર, બરાબર, તો કે ભાઈ આ સોનું આવશે. ઓકે, નીચે પૈકી કઈ બે ધાતુનું ટીપાવપણાનો? તો કે ભાઈ સોનું અને ચાંદી. ઓકે, કઈ બે ધાતુ ઉષ્માના ઉત્તમ વાહકો છે? બરાબર, કઈ બે ધાતુ ઉષ્માના ઉત્તમ વાહકો છે? સિલ્વર અને કોપર. મંદ વાહકો છે, તો મંદ વાહકો એવા કોણ છે? બરાબર, એ આપણે ખાસ જોઈ લઈએ. સીસુ અને પારો. ઓકે, કઈ ધાતુ છરી વડે કાપી શકાય? સોડિયમ. કઈ બે ધાતુઓને હથેળીમાં રાખતા તે પીગળી જાય છે? ગેલિયમ અને સીઝિયમ. ઓકે મિત્રો, તો આવા પ્રશ્નો છે મિત્રો એ આપણે ચર્ચા કરવા કરતા રહેવાની છે. તો ઓકે, તો એસએસસી બોર્ડ બે હજાર પચીસની આપણે તૈયારી કરીએ, પણ કેટલાક ટૂંકા સૂત્રની મેં ટ્રીક આપી છે. સિસોટી, બરોબર, પિતાજી, પિતાજી, પી એટલે પિત્તળ, તા એટલે તાંબુ અને જી એટલે ઝીંક. પિત્તળ કોની મિશ્ર ધાતુ? તાંબુ અને ઝીંકની મિશ્ર ધાતુ. આવા ઘણા સૂત્રો છે એ તમારી સામે આપણે રજૂ કર્યા કરશું. ઓકે, સરસ, thank you. તો આ રીતે તો મિત્રો, તો thank you for watching Manish Vinzuda YouTube channel. અને તમારા માટે મિત્રો બરાબર આ યુટ્યુબ ચેનલ છે ફ્રી ઓફ, બરાબર, હું ભણાવી રહ્યો છું. લાઈવ વર્ગખંડ પણ કરવા માટે હું પ્રયત્નશીલ છું. Thank you. Manish Vinzuda, નમસ્કાર.